નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક ખેડૂત પાસે આવ્યા છે કે જેમને આપણી Jai Parivartan India marketing private limited કંપનીની જે ખેતી માટેની પ્રોડક્ટ આવે છે, જેમને એમના કેળના પાકની અંદર આપણી દવા યુઝ કરી છે. તો યુઝ કર્યા પછી એમને શું શું ફાયદા થયા છે એ સંપૂર્ણ માહિતી આપણે એમની પાસેથી લઈશું. નમસ્કાર, શું નામ છે તમારું?
નમસ્કાર. ભોઈ ચંદુભાઈ ભાઈ પરસોત્તમભાઈ.
ભાઈ ચંદુભાઈ પરસોત્તમભાઈ. ચંદુભાઈ, આપણે આ ગામ કયું તમારે?
બોદાળ.
મિત્રો, ગામ બોદાલ છે. તાલુકો અને જિલ્લો કયો લાગે?
તાલુકો તાલુકો બોરસદ, જિલ્લો આણંદ.
તાલુકો બોરસદ અને જિલ્લો આણંદ છે. તો ચંદુભાઈ, તમે આ વખત તમારા આ કેળની ખેતી કરી છે, કેટલા વીઘામાં આ કેળ છે?
હમ દોઢ વીઘું.
મિત્રો, આ દોઢ વીઘું એમને અત્યારે કેળનો પાક કરેલો છે. તો એની અંદર તમે આપણી કંપનીની Jai Parivartan India marketing private limited કંપનીની સોઇલ પાવર અને ભૂમિ પરિવર્તન, આ બે પ્રોડક્ટ તમે યુઝ કર્યો છે.
હા, ભૂમિ ભૂમિ પરિવર્તન, હા,
કેવી રીતના યુઝ કર્યો એને?
અને પાણીમાં પ્રવાહીમાં પલાળીને જમીનમાં આપેલું છે.
ઓકે ઓકે મિત્રો, એને પાણીની સાથે મિક્સ કરીને એને એમને પિયત સાથે જમીનમાં આપ્યું છે. તો એ વસ્તુ વાપરવાથી તમને શું ફાયદો થયો છે?
આ વસ્તુ વાપરવાથી ઘણા એવા ફાયદા છે કે જમીનની અંદર ફળદ્રુપતા આવી ગઈ.
જમીનની અંદર તમારે કેવું લાગે છે? મિત્રો, તમે જોઈ શકો છો એમની જમીન અત્યારે બધાની જમીન તમારે ઘણી કડી કડક થઈ જાય છે. અત્યારે આ જમીન એકદમ પોચી, નરમ અને ફળદ્રુપવાળી થઈ ગઈ છે. એક નહીં, તમે જોઈ શકો છો ઘણી જમીન એમની પોચી છે અત્યારે. ઓકે, બીજું એના પાકની અંદર શું ફાયદો થયો?
પાકની અંદર આ થડ બી એને સરસ થયા છે
મિત્રો, એનું તમે સ્થળ અત્યારે જોઈ શકો છો, ઘણું બધું એનો ઘેરાવો ઘણો બધો લાંબો છે. તમે જોઈ શકો છો એનો ઘેરાવો ઘણો લાંબો છે. એના વિકાસમાં શું ફાયદો છે?
અને વિકાસનું એની અંદર ગ્રીનરી બી સારી છે.
મિત્રો, ચારે બાજુ તમે જોઈ શકો છો પાનની ગ્રીનરી બહુ જોરદાર છે. એની ફૂટ પણ બહુ સારી થઈ ગઈ છે, બરાબર છે. અને અત્યારે આ જે કેળની જે લૂમ આવી છે, બરાબર મિત્રો, તમે લૂમ જોઈ શકો છો.
હા,
કેટલા કોસકાની લૂમ હશે આપણે? નોર્મલ કેટલા આવે?
નોર્મલ નવ નવ દસ આવે.
ઓકે મિત્રો, નોર્મલ આ કાસકા જે છે નવથી દસ એક લૂમમાં આવતા હોય છે.
હમ
એની જગ્યાએ અત્યારે આપણે એમના કાસકાની ગણતરી કરીએ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, આ બાજુ બાર અને છેલ્લે તેર. મિત્રો, તેર કાસકા એક લૂમની અંદર આવ્યા છે.
કસકા.
તો ચંદુભાઈ, માન લો કે આ જે એનું થડ આટલું જ, મતલબ આપણી આ બે પ્રોડક્ટ વાપરવાથી એના મૂળિયા વધારે ડેવલપ થયા છે, એનો ઘેરાવો વધારે થયો છે.
હા, બધા થયો અને લૂમ બી સારી છે, પાક બી સારો છે.
માન લો કે આ રીતના લૂમ, આ રીતના મોટી લૂમ હોય તો નોર્મલી કેળમાં શું તકલીફ આવતી હોય?
તો ભાગી જાય થડ અથવા ટેકા મૂકવા પડે, પણ એના હજુ હજુ તો મૂક્યું નથી આપણે.
ઓકે મિત્રો, મિત્રો એ દર્શક મિત્રોને જણાવો કે મિત્રો ચંદુભાઈ એવું કહી રહ્યા છે, કોઈ પણ કેળની અંદર જ્યારે આટલી મોટી લૂમ થાય છે ત્યારે એના વજન હોવાની એને ટેકો મૂકવો પડે છે. આ વખત એમને જે લૂમ આટલા તેર કાસકાની લૂમ છે છતાં કોઈ ટેકો નથી.
નથી.
તો એ જબરજસ્ત રિઝલ્ટ આપણી પ્રોડક્ટ વાપરવાથી મળ્યું છે. તો ચંદુભાઈ, આ આપણી પ્રોડક્ટ મતલબ તમારા જેવા બીજા કોઈ ખેડૂત મિત્રો કેળ કરતા હોય અને એ લોકો વાપરે તો એમને શું ફાયદો થાય?
હા, એમને એક તો પહેલાં પહેલો એક તો જમીનનો સુધારો થાય, રાસાયણિક ખાતર ઓછો વાપરવો પડે, જેથી આપણે ખર્ચ ઓછો વધે.
બરાબર બરાબર બરાબર.
અને આ જમીન અને આ ફળદ્રુપતા આ દવા સિવાય મળે એવી નથી.
ઓકે, મતલબ આ દવાથી સારામાં સારું રિઝલ્ટ મળે છે.
આ સારામાં સારો રિઝલ્ટ છે.
બરાબર છે. તો તમને આ દવા કોને સજેસ્ટ કરેલી?
આ મહેશભાઈ.
મહેશભાઈ. મિત્રો, આ મહેશભાઈ છે જે હાલ દાવલમાં રહે છે. એમને આપણી આ દવા ચંદુભાઈને સજેસ્ટ કરેલી કે ચંદુભાઈ, તમે કેળમાં યુઝ કરો તો સારામાં સારું રિઝલ્ટ તમને મળશે. એ તમે આ લાઈવ જોઈ શકો છો. એમને ખરેખર એમના જમીનની અંદર ઘણી બધી પોચી નરમ બની ગઈ છે, પાકની ક્વોલિટી પણ જોરદાર છે, લૂમની શરૂઆત થઈ ગઈ છે. એક કઈ ટેકો આ કેળમાં તમે મૂક્યો ખરો?
ના, હજુ તો નથી મૂક્યો.
મિત્રો, આખા દોઢ વીઘાના કેળની અંદર એક પણ ટેકો મૂક્યો નથી. કેમ કે એમને જે દવા વાપરી છે એમના અંદર જે મૂળ છે એ વધારે ડેવલપ થયા છે અને જમીનમાં સખત મતલબ મજબૂત થયા છે, જેના કારણે કોઈ ટેકાની જરૂર પડતી નથી.
મજબૂત છે. હા, મજબૂત મજબૂત રહે નથી.
તો મિત્રો, તમારે પણ આ રીતે કોઈ પણ તમે ખેતી કરતા હોય એમાં અત્યારે તમે જો કોઈ ખેતીના ખર્ચા વધી રહ્યા છે, ઉત્પાદન ઘટી રહ્યું છે અને જમીન ધીરે ધીરે સખત કડક બનતી જાય છે, તો તમારે પણ તમારા ખેતીના ખર્ચ ઓછા કરવા હોય, ઉત્પાદનમાં વધારો કરવો હોય અને જમીનની અંદર ફળદ્રુપ ફળદ્રુપતાવાળી પોચી અને નરમ બનાવવી હોય તો તમે વહેલામાં વહેલી તકે આપણી દવાનો ઉપયોગ કરો.
પાક.
ઓકે, thank you. તો ચંદુભાઈ, તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.